નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલમાં જ અમને એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજુલા નજીક હિંડોરણા પાસે ટ્રક અને એસટી બસ વચ્ચે ગંભીર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે. રાજુલા નજીક હિંડોરણા પાસે ખાંભા જવાના રસ્તા નજીક ટ્રક અને એસટી બસ વચ્ચે એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં જાણવા મળતી વિગત મુજબ રાજુલાથી સાંજે ઉપડતી રાજુલા ખાંભા બસ, જે સાંજે રાજુલાથી સાતને પંદર કલાકે ઉપડતી બસ જે ખાંભા જઈ રહી હતી, ત્યારે હિંડોરણા નજીક એક ટ્રક સાથે ગંભીર અકસ્માત સર્જાતા ટ્રક અને બસને ગંભીર નુકસાન થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે આ ઘટનાથી આ રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઉપરોક્ત ઘટનાની જાણ રાજુલા પોલીસને કરવામાં આવતા રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવેલી. આ ઘટનાની જાણ રાજુલા ડેપો મેનેજર થતાં રાજુલાના ડેપો મેનેજર પણ ઘટના સ્થળે દોડી આવેલા. પ્રવાસી જનતાને મુશ્કેલી ન પડે તે માટે ડેપો મેનેજર દ્વારા તાત્કાલિક સ્થળે બીજી બસની વ્યવસ્થા કરવામાં આવેલી. આ ઘટના કેવી રીતે બની તેની વિગતો અકબંધ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.